ચાલો, જે લોકો સૈનિક સ્કૂલની અંદર અભ્યાસ કરવા માગે છે તેના માટે એડમિશન પ્રોસેસ કઈ રીતના કરવી તેની માહિતી તમને આ વિડીયોના માધ્યમથી મળી જશે. ટૂંકમાં જે સૈનિક સ્કૂલ બાલાછડીની અંદર, બરોબર છે, તમારે એડમિશન મેળવવું હોય તો એના ફોર્મની શરૂઆત વિદ્યાર્થી મિત્રો અને વાલીશ્રીઓ થઈ ગઈ છે. એની જન્મ તારીખની વાત કરું તો 1/4/2013થી લઈ અને 31/3/2015ની વચ્ચે હોવી જોઈએ, બરાબર. આ જે ફોર્મ છે, બરોબર છે, એના માટે એની જે એન્ટ્રન્સ એક્ઝામ છે એ ટૂંક સમયમાં જાહેર થશે, બરાબર. એની ઓફિશિયલી વેબસાઇટ છે એ પણ હું તમને હમણાં થોડીક વાર વિડીયોમાં બતાવી દઈશ કે જો બાલાછડીની અંદર ટૂંકમાં સૈનિક સ્કૂલની અંદર તમારે એડમિશન મેળવવું હોય તો તેની ફોર્મ ભરવાની તારીખ છે 24 ડિસેમ્બર 2024થી લઈ અને 13 જાન્યુઆરી 2025 સુધી ટૂંકમાં આ ફોર્મ તમારે એની વેબસાઇટ ઉપર ભરાવાનું છે. મહત્વની બાબત એ છે કે એની સાથે મારે કયા કયા ડોક્યુમેન્ટ ટૂંકમાં લઈ જવા તેની યાદી જો તમને કહું તો જન્મ તારીખનો દાખલો, વિદ્યાર્થીનું આધાર કાર્ડ, એક પાસપોર્ટ સાઇઝ ફોટો, વિદ્યાર્થીનો વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં ટૂંકમાં ફોટો પાડવાનો રહેશે અને નીચે એનું ટૂંકમાં નામ લખવું, વિદ્યાર્થીની સહી, ટૂંકમાં પછી સ્ટેમ્પની અંદર જે લેફ્ટ હેન્ડેડનું જે થમ્સ આવશે તે પણ કરવું પડશે, વિદ્યાર્થીનું ઓળખ કાર્ડ અથવા ઓળખ ચિહ્ન, વાલી અને વિદ્યાર્થીનું ડોમિસાઇલ, બરાબર, વાલીનું ડોમિસાઇલ હોય તો તે અથવા તો વિદ્યાર્થીનું, અને અંગ્રેજીમાં ટૂંકમાં ડોમિસાઇલ સર્ટિફિકેટ કઢાવવાની કાર્યવાહી ટૂંકમાં મામલતદાર ઓફિસ પર કરવાની રહેશે. જાતિનો દાખલો આવતો હોય તો જાતિનો દાખલો. આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમે, બરાબર છે, આ ફોર્મ ભરાવી શકો છો. ફોર્મ ભરવા માટેની તમને શરૂઆત થઈ ગઈ છે તે પણ તમે જોઈ શકો છો. ઓલ ઇન્ડિયા સૈનિક સ્કૂલ એન્ટ્રન્સ એક્ઝામની 24/12/2024થી લઈ અને 13/1/2025 સુધી તમે ફોર્મ ભરાવી શકો છો. આવા જ અપડેટ માટે ફરી પાછા મળતા રહેશું. આવજો, જય હિન્દ, જય ભારત.